ભૂત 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 કડતો નથી ને તો હોજો છે. નમસ્કાર મિત્રો, જય માતા, જય મોગલમાં, જય સુનભાઈમાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? હોપ આપ બધા મોજમાં છો. અને અત્યારમાં જો આપણે નીકળી ગયા છીએ ભાત લઈ અને ભેહું વહી ગઈ છે આપણી આગળ, તો આપણે જઈ રહ્યા છીએ ભેહુંમાં. અને હમણાં છે આપણો કાયમી ભેહુંમાં વારો, કે બાપુજી ગયા છે જાત્રામાં, એટલે તે 7-8 જમણ પછી આવવાના છે. ત્યાં સુધી આપણે કાયમ ભેહુંમાં જવાનો છે અને કાયમી ભેહુંમાં વારો છે. તો અટાણમાં આપણી ભેહું વહી ગઈ છે, આપણે ભાત લઈ અને જઈ રહ્યા છીએ. તો હમણાં કાયમી ભેહુંમાં રહેવાનું છે. તો આપ બધાને વિડીયોના માધ્યમથી બતાવતા રહેશું, તો બધા વિડીયો જોજો, લાઈક શેર કોમેન્ટ કરજો બધા. અને અટાણમાં જુઓ કેટલા વાગ્યા છે, 6:45 જેવું થયું છે. 6:45 વાગે આપણી ભેહું તો વહી ગઈ છે, આપણે ભાત લઈને જઈએ છીએ. મળશું આગળ, વિડીયો કન્ટિન્યુ રાખજો. જય માતા. આની હારેથી માલ ગયેલા છે, જે આમાં કંઈક સરતા છે. જો સવારનો વ્યૂ, વાદળા એવું બધું છે. અહીંયા જો ભેહું સરે. તો જો મિત્રો, આ છે રીઢી અને તે જઈ રહી છે અને ભેહું આપણી જો બધી જઈ રહી છે સરવા માટે. અને આપણે જો અહીં બેઠા છીએ લાકડાની ઉપર. અહીંથી જો આપણે માલ આવે છે બધા, એક ઘેરો અહીંથી જઈ રહ્યો છે, અલગ અલગ બે ઘેરા જઈ રહ્યા છે. તો જય માતા મિત્રો, અટાણે જો વાગી ગયા છે 9:30 જેવું થયું છે અને આપણી ભેહું જો ખડમાં વી આવી છે. અને હવે તમે જોઈ શકો છો ખડ થઈ ગયા છે હરા અને માલ આમાં બધે આપણા સરે છે.
તો ભેહું સરે છે અને અહીંયા હવે જો માલ બધા આપણે પડ્યા છે. હવે ચા પાણી પીવાના અમારે હજી બાકી છે. નમસ્કાર મિત્રો, જય માતાજી. અત્યારે જો ભેહું આપણે સારી રહ્યા છીએ અને આજે ભેહુંને જો સારામાં સારું ખડ મળ્યું છે, તો આમાં માલ સરે છે અને માલધારીને જ્યારે સારું ખડ મળે ને ત્યારે જ મોજ આવતી હોય છે. ભેહુંને જો કે મોજ આવી જાય ને એટલે માલધારીને આપોઆપ મોજ આવી જાય. તો આજે માલને જુઓ ખડ સારું મળ્યું છે અને ભેહું જોવામાં સરે છે. ઠેઠ હેઠા લગી ભેડામાં લાંબા લાંબા પડ્યા છે. તો જો મિત્રો, અત્યારે આપણે ચા પાણી પીએ અને પાછા આવી ગયા છીએ ભેહું પાસે. અને આ તમે જોઈ શકો છો ખડ ભેહું કળાઈની એવા ક્યાં છે. ને માલ બધા જોવામાં સરે છે, પણ ગરમી થોડીક વધારે છે આજે. તો જય માતાજી મિત્રો, અત્યારે તો ભેહું આપણે 12:30 જેવું થયું છે અને અહીં બેઠી છે. અડધા માલ ઓલા ખતકામાં બેઠા છે અને આપણું શાક પાકે છે તે આમ છે. અને અહીંયા માલ જેવો બેઠા છે. ગાવું આપણી અહીંયા ઊભી છે, અડધી ગાવું આમ બીજે ઊભી છે. પાડો અને અહીં બધા બેઠા છે. બીજા માલે જો અહીંયા માદળા લીધા છે, માદળામાં બેઠા છે. જો મિત્રો, અત્યારે અમારે ભેહું બેસી ગઈ છે તો અહીંયા બપોરા કરવાના છે અને જો અમારે આખરે શાક બને છે. તો વાત તો જો કે હારે હોય છે અને શાક બનાવવાનું હોય છે, તો શાક અત્યારે અમે બનાવી રહ્યા છીએ અને પછી ખાવાનું છે.
તો મિત્રો, અમારું શાક જ્યાં બનતું હતું ત્યાં વરસાદ આવ્યો છે ધોધમાર, અને છત્રી છે આપણે એક જ. તો જો શાક જ્યાં બને છે ત્યાં એને માથે છત્રી રાખી છે, કારણ કે વરસાદ આવ્યો છે હારામાં હારો.
ના બોલે નહીં આપણે.
તો આ જો મિત્રો, ઊંટ આપણા ખાડોમાં આવી ગયો છે. ઘણા મિત્રો કહેતા હતા કે ઊંટનો વીડિયો બનાવો, તો આ જુઓ ઊંટ. બહુ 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 તેમને પણ વિડીયોમાં શોખ છે. હવે કેમેરા આમાં આવી ગયો છે. બહુ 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 બહુ. આને આ ટંકોરો બાંધ્યો છે. ટંકોરો એટલા માટે બાંધ્યો છે કે તે ભેહુંથી કદાચ દૂર ઉયો ગયો હોય ને તો ટંકોરો વાગે એટલે ખબર પડી જાય કે આમાં સરતો છે ગમે ત્યાં. એ પણ ગારામાં બેસે છે, કારણ કે તેમને પણ માઇક કરતી હોય ને. ભૂત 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 ભૂત. કરતો નથી ને તો હોજો છે, વાંધો નથી. આવું અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. રમતે સીડ્યા ડબ્બા બીજા હતા, પણ હવે શું કરવું આનું? હે આગી.